જય સિયારામ. અ, મારું નામ મહંત શાસ્ત્રી હરિવંશ રાજગુરુ, શ્રી રઘુવીરધામ આશ્રમ કોસમાડી. આજે અ, તારીખ દસ જૂન બે હજાર પચીસ અને મંગળવાર. એમ આપણા શાસ્ત્રોમાં કીધું છે કે આ વર્ષ બે હજાર પચીસ એ મંગળના અધિપત્યનું વર્ષ છે અને એમાં પણ કહેવાય છે કે આજનો આ દિવસ એટલે કે આજનો આ મંગળવાર, તારીખ દસ તારીખનો આ મંગળવાર એ આખા વર્ષમાં સૌથી બળવાન મંગળવાર છે. અને આજના દિવસે એક દિવ્ય યોગ બને છે કે આજના દિવસે હનુમાનજી મહારાજ અને મંગળ ગ્રહ આ બેની દિવ્ય શક્તિઓનું સમન્વયનો દિવસ ગણવામાં આવે છે, જેથી જ આજનો દિવસ એ દરેક મંગળવારોમાં સર્વશ્રેષ્ઠ છે. અને આ દિવસે આપણે શ્રી રઘુવીરધામ આશ્રમમાં કે જ્યાં છેલ્લા તેત્રીસ વર્ષોથી દર પૂર્ણિમાના દિવસે એકસો અગિયાર હનુમાન ચાલીસાના પાઠ અને હનુમાનજી મહારાજને એકસો અગિયાર લાડુના ભોગ અર્પણ થાય છે, એ સ્થાન ઉપર આજે આ શુભ દિવસના દિવસે અહીં અગિયારસો ને અગિયાર હોમાત્મક હનુમાન ચાલીસાનું શુભ કાર્ય કરી વિશ્વ કલ્યાણ માટે, વિશ્વ શાંતિ માટે અને દરેક લોકોના જીવનમાં ભગવાન હનુમાનજી મહારાજ એમની દિવ્યતા અને આશીર્વાદ આપી સુખમય જીવન કરે એ માટે. જય સિયારામ.